ધોરણ -9, કાવ્ય મરજીવિયા. કાવ્યનો પ્રકાર સોનેટ. કાવ્યના કવિ છે પૂજાલાલ દલવાડી. કવિ પૂજાલાલ દલવાડી, જેમનો જન્મ 17/6/1901 અને મૃત્યુ 27/12/1985. તો હવે આપણે કાવ્યનું પઠન કરીશું. કાવ્ય છે મરજીવિયા. સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી, અટંક મરજીવિયા ડગ ભરત ઉત્સાહના, અટંક મરજીવિયા ડગ ભરત ઉત્સાહના. પ્રદીપ્ત નયનો અથાગ બળ ઉભરે અંગથી, પ્રદીપ્ત નયનો અથાગ બળ ઉભરે અંગથી. મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના, મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના. ડર્યા પ્રિયજનો બધા, ડર્યા પ્રિયજનો બધા સજ્જલ નેત્રે આડા ફર્યા, ડર્યા પ્રિયજનો બધા સજ્જલ નેત્રે આડા ફર્યા. શિખામણ દીધી, શિખામણ દીધી વૃથા જીવન વેડફો કાં ભલા, વૃથા જીવન વેડફો કાં ભલા. કહીંથી વળગી વિનાશ કર આંધળી આ બલા, કહીંથી વળગી વિનાશ કર આંધળી આ બલા. પરંતુ દઢ નિશ્ચયી નહીં જ એમ વાર્યા વળ્યા, પરંતુ દઢ નિશ્ચયી નહીં જ એમ વાર્યા વળ્યા. ગયા ગરજતા અફાટ વિકરાલ રત્ના કરે, ગયા ગરજતા અફાટ વિકરાલ રત્ના કરે. તરંગ ગિરિમાળસા, તરંગ ગિરિમાળસા હૃદય ઉપરે આથડ્યા, હૃદય ઉપરે આથડ્યા. હઠિયા ન લવ તય, હઠિયા ન લવ તય સાહસિક સર્વ કૂદી પડ્યા, સાહસિક સર્વ કૂદી પડ્યા. અગાધ જળમાં પ્રવેશ કીધો, અગાધ જળમાં પ્રવેશ કીધો કાળને ગહેરે, કીધો કાળને ગહેરે. ખૂંદ્યા મરણના તમોમય તળો અને પામ્યા, ખૂંદ્યા મરણના તમોમય અને પામ્યા. અખૂટ મણિમોતી કોશ લઈ બહાર એ આવ્યા, અખૂટ મણિમોતી કોશ લઈ બહાર એ આવ્યા. કાવ્ય મરજીવિયા. કાવ્યની સમજૂતી. ટેકીલા મરજીવિયા ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ ઉપડ્યા. તેઓ આનંદમાં આવી હિંમતથી કામ કરવા તૈયાર થયા. એમની આંખો ઉત્તેજિત હતી અને અંગમાં અતિશય તાકાત ઉભરાતી હતી. મહાગર્જના કરતા સમુદ્રની દિશા તરફ એમની બધી ચાહ સ્થિર થઈ. મરજીવ્યાને સમુદ્ર તરફ જતા જોઈ એમના પ્રિયજનો ડરી ગયા. જેમ કે આપણે પણ કોઈ મુશ્કેલીભર્યું કામ કરવા જઈ રહ્યા હોઈએ છીએ ત્યારે આપણા પણ ઘરના અને સગાવાલા આપણને તે કરતાં રોકે છે, તેમ મરજીવ્યાના પ્રિયજનો પણ એવું કામ કરવા જતાં મરજીવ્યાને રોકે છે. તેઓ સજ્જડ આંખે એમને જતાં રોકવા એમની સામે ઊભા રહ્યા. એમણે એમણે સલાહ આપી, નાહકનું શા માટે તમારું જીવન ગુમાવો છો? આ અવિચારી ઉપાધિ તમને ક્યાંથી વળગી? પરંતુ દઢ નિશ્ચયી મરજીવ્યાને સમજાવ્યા છતાં તેઓ માન્યા નહીં અને તેઓ સમુદ્ર તરફ ઉપડી ગયા. તેઓ અફાટ ગરજતા વિકરાળ સમુદ્ર તરફ ગયા. ગિરિમાળા સાથે મોજા અફડાય એમ એમના હૃદય ઉપર મોજા અફડાયા, તો પણ તેઓ સહેજ પણ ખસ્યા નહીં. જેમ કે કોઈ પણ કામ આપણે કરવા જઈ રહ્યા હોઈએ છીએ ત્યારે આપણે એ કામ કરીને જ રહેવાનું છે એવા દૃઢ નિશ્ચય સાથે આપણે જો કામ કરીએ તો તે કામ કરવા માટે આપણે ડરને પણ બાજુ પર મૂકવો પડે છે. તેમ મરજીવ્યાઓ પણ એ ડરને બાજુ પર મૂકે છે અને આ સર્વસાહસિકો સમુદ્રના અગાધ જળમાં કૂદી પડ્યા, જાણે કાળની ગુફામાં દાખલ થયા. તેઓ મૃત્યુના અંધકારમય તળિયા ખૂંદી વળ્યા અને અખૂટ મણિમોતીનો ખજાનો લઈને બહાર આવ્યો. આ મરજીવ્યાઓ એ પોતાના સાહસ અને પોતાના બળથી પોતે અંદરથી સમુદ્રમાંથી મોતીઓ લઈને બહાર આવે છે. આખરે કોઈ પણ કામ કરતા પહેલાં આપણે એના માટે નિશ્ચય કરવો પડે છે. આપણે મનમાં ગાંઠ વાળવી પડે છે કે આપણે આ કામ કરીને જ રહેવું જોઈએ, તો જ આપણો ડર તેમાંથી નીકળશે અને આપણે કામ પણ સારી રીતે કરી શકશું. આમ મરજીવિયાઓનું આપણને કવિએ માત્ર ઉદાહરણ આપ્યું છે, પરંતુ આપણે પણ જીવનમાં આગળ વધવા માટે, શિક્ષણમાં આગળ વધવા માટે, નોકરી ધંધા મેળવવા માટે આપણે પણ ખૂબ જ સારી રીતે અભ્યાસ કરીને ગમે તેવી પરિસ્થિતિમાંથી પસાર થઈને પણ આપણે આપણા કાર્યને સફળ બનાવીને આપણા ધ્યેયને હાંસિલ કરવું જોઈએ.